જામનગરના ધ્રોલ પોલીસ સ્ટેશનમાં અ, દાખલ થયેલી ફરિયાદ મુજબ આ કામના જે ફરિયાદી છે તેઓ મોરબીથી જામનગર જતા હોય અને રસ્તામાં તેમની જે અ, સ્વિફ્ટ ગાડી છે અ, એ અ, હોટલે એ લોકો ચા પાણી પીવા માટે ઉભેલા હતા, ત્યારે જે ફાઇનાન્સ કંપનીના સીઝર માટેના જે લોકો છે આવી ગયા અને તમારી ગાડીનો હપ્તો ચડી ગયો છે અને અમે સીઝર કરવાવાળા માણસો છીએ એવું કહી અને એમની પાસેથી અ, જે ફરિયાદનો આક્ષેપ છે એ મુજબ અ, જે એમની ગાડી હતી એ બળજબરીપૂર્વક અ, લઈ ગયા છે અને તેમને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરેલા હોય, ભૂંડની ગાળો આપેલી હોય, ટીકાપટોનો માર મારેલો હોય. તો આ બાબતના આક્ષેપના આધારે ફરિયાદ અ, જામનગર ધ્રોલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને હાલ આ તપાસ, આ ફરિયાદની તપાસ અ, અ, જે ઇન્ચાર્જ જામનગર ધ્રોલ ઇન્ચાર્જ જે ગ્રામ્ય ડિવિઝન નાપોરી છે એમાં કરવામાં આવી રહી છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.